નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારની વાત કરવી તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શન નિયમોને લઈને આજરોજ તારીખ 7/2/2026ના રોજ સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ જે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ સંબંધિત છે? તો વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ, આઠમું પગાર પંચ સમિતિ તેમની રચના પછી સક્રિય થઈ ગઈ છે. તો કમિશન સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન સંબંધિત તમામ મુખ્ય મુદ્દાઓની સમીક્ષા કરી રહ્યું છે. તો અધિકારીઓએ જણાવ્યું હતું કે કમિશન નિર્ધારિત સમયમર્યાદામાં સરકારને તેની ભલામણો સુપરત કરશે, જે આગળના નિર્ણયોની જાણ કરશે. તો આ ચાલુ અપડેટ વિશે વધુ જાણવા માટે આજનો વિડીયો અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને આઠમા પગાર પંચની જે સમિતિની રચના થઈ છે તે સક્રિય રીતે પોતાનું કામ કરી રહી છે. તો આ કમિશન છે તે સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા તેમજ નિવૃત્ત પેન્શનરોના પેન્શન સંબંધિત તમામ મુદ્દાઓની અત્યારે ખૂબ સરસ એવી ચકાસણીઓ કરી રહ્યું છે. અને અધિકારીઓએ પણ જણાવ્યું હતું કે કમિશન નિર્ધારિત સમયમાં પોતાનો જે અહેવાલ છે તે સરકારને સુપરત પણ કરશે, જે આગળના નિર્ણયોની જાણ કરશે. તો આ અપડેટ વિશે સંપૂર્ણ જાણવા માટે આજનો આ વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ જોઈએ તો દેશના કરોડો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકારે રાજ્યસભામાં સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે અને આયોગ તેમના નિર્ધારિત સમયમર્યાદામાં તેની ભલામણો રજૂ કરશે. તો રાજ્યસભાના સાંસદ જાવેદ અલી ખાનના પ્રશ્નના જવાબમાં આ માહિતી છે તે આપવામાં આવી હતી. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ 18 મહિનામાં તેની ભલામણો રજૂ કરશે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે સરકારે 3 નવેમ્બર 2025ના રોજ આઠમા પગાર પંચની રચના અને તેમની શરતો અંગે એક સૂચના બહાર પાડી હતી. તો સૂચના અનુસાર પગાર પંચ તેની રચનાની તારીખથી 18 મહિનાની અંદર સરકારને તેની ભલામણો સુપરત કરશે. તો આનો અર્થ એ છે કે કમિશનની સમયમર્યાદા પહેલેથી જ નિર્ધારિત છે અને પ્રક્રિયા તે મુજબ આગળ વધશે.
ત્યારબાદ વાત કરીએ તો પગાર, ભથ્થા અને પેન્શન અંગે ભલામણો રજૂ કરશે. તો નાણાં રાજ્યમંત્રીએ એ પણ સ્પષ્ટતા કરી છે કે આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર, ભથ્થા અને પેન્શનના તમામ મુખ્ય પાસાઓ પર ભલામણો કરવાનું કામ સોંપવામાં આવ્યું છે. તો કમિશન આ મુદ્દાઓની સમીક્ષા કરશે અને સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે, જેને આધારે આગળના નિર્ણયો છે તે લેવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો સાથે કોઈ ભેદભાવ રાખવામાં આવશે નહીં. તો બીજા એક પ્રશ્નના જવાબમાં શું નાણાકીય બિલ 2025 કેન્દ્ર સરકારને પેન્શનરો વચ્ચે તેમની નિવૃત્તિ તારીખને આધારે ભેદભાવ કરવાની સત્તા આપે છે તે અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. તો પંકજ ચૌધરીએ સ્પષ્ટતા કરી હતી કે પેન્શનરો વચ્ચે તેમની નિવૃત્તિ તારીખને આધારે કોઈ ભેદભાવ નથી. તો તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓનું pension Central Civil Services Pension Rules 2021ના અગાઉ સીપીસી પેન્શન રૂલ્સ 1972 અને સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ રૂલ્સ 2023 હેઠળ નક્કી કરવામાં આવે છે. તો વધુમાં કેન્દ્ર સરકાર સમયાંતરે જારી કરાયેલી સૂચનાઓ દ્વારા મંજૂર પગાર પંચની ભલામણોનો અમલ પણ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન નિયમોમાં કોઈ ફેરફાર થશે નહીં. તો સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે પગાર પંચ એ નિષ્ણાંત સંસ્થાઓ છે, જે સરકારી કર્મચારીઓની વિવિધ શ્રેણીઓ માટે પગાર ધોરણ, ભથ્થા અને પેન્શનની ભલામણ કરે છે. તો ફાઇનાન્સ એક્ટ 2025ના ભાગ 5માં ભારતના સંકલિત ભંડોળમાંથી મળેલા હાલના પેન્શન નિયમો અને પેન્શન જવાબદારીઓને માન્ય ગણવામાં આવે છે. તો આનો અર્થ એ છે કે હાલના નાગરિક અને સંરક્ષણ પેન્શનમાં કોઈ ફેરફાર થશે નહીં. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના તાજેતરના વિકાસની, એટલે કે તાજેતરની પ્રગતિની. તો સરકારે એમ પણ જણાવ્યું હતું કે જાન્યુઆરી 2026માં એનસીએમ જેસીએમ એ માહિતી આપી હતી કે આઠમા પગાર પંચ માટે ઓફિસો અને રહેઠાણો ફાળવવામાં આવ્યા છે. તો વધુમાં જાન્યુઆરીમાં સરકારે પગાર પંચ હેઠળ પીએસઓ, એસઆરપીપી અને પીપીએસ અને પીએસ જેવા હોદ્દાઓ પર નિમણૂકો માટે એક નવો ખાલી જગ્યાનો પરિપત્ર છે તે બહાર પાડ્યો હતો. તો એકંદરે સરકારના પ્રતિભાવથી સ્પષ્ટ થાય છે કે આઠમું પગાર પંચ તેની સ્થાપિત પ્રક્રિયા અને સમયરેખા અનુસાર આગળ વધી રહ્યું છે. તો વધુમાં હાલના પેન્શન નિયમોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.